GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
વેજલપુર ખાતે આવેલ પ્લોટ વિસ્તારમાં પ્રીમિયમ લીગ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેજલપુર ગામની બાર ટીમોએ ભાગ લીધો હતો. તો આજની ફાઇનલ મેચમાં એકે ઇલેવન અને ટાઈગર ઇલેવન વચ્ચે ખરાખરીનો જંગ ખેલાયો હતો, જેમાં ટાઈગર ઇલેવને પ્રથમ બેટિંગ કરતા એકસો અઠ્યાવીસ રન બનાવ્યા હતા. મોટા સ્કોરનો પીછો કરાવી ઉતરેલી એકે ઇલેવન દ્વારા એકસો નવ રન બનાવાયા હતા. આમ ટાઈગર ઇલેવનની ઓગણીસ રને જીત થઈ હતી. ત્યારે ફાઇનલની વિજેતા ટીમને વેજલપુર ગામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ સ્પોન્સર દ્વારા એકવીસ હજાર અને રનરઅપ ટીમને અગિયાર હજાર સાથે બંને ટીમોને ટ્રોફી અર્પણ કરી હતી. ઇનામ અને ટ્રોફીનું વિતરણ ગામના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે બેટ્સમેન તરીકેની ટ્રોફી ટાઈગર ઇલેવનના ધુઆધાર બેટ્સમેન ચિરાગ પટેલે અર્પણ કરી હતી. ચોર્યાસી રન ફટકાર્યા હતા. તેમજ બેસ્ટ બોલર તરીકે ટ્રોફી એકે ઇલેવનના મિતુલ ચૌહાણને આપી હતી. બાર રન આપીને ચાર વિકેટ લીધી હતી. તો ફાઇનલ મેચ જોવા માટે ગ્રાઉન્ડમાં લોકોની ભીડ જોવા મળી હતી. ત્યારે આજની ફાઇનલ મેચ વિજેતાઓને ગ્રામના આગેવાનો દ્વારા ઇનામ અને ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું હતું.